Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજે પંદરમી ઓગસ્ટ છે. ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છે. આજના દિવસે સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે ભારતને આઝાદ કરાવવામાં જે સ્વાતંત્ર્ય સેનાનીઓએ મહત્વનું બલિદાન આપ્યું છે તેમને આપણે યાદ કરીએ છીએ અને ભારત આઝાદ થયું તેની ઉજવણી કરીએ છીએ. ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી અંતર્ગત વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જ્યાં ડેપ્યુટી કલેક્ટર વિમલકુમાર બારોટના હસ્તે કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. ધ્વજવંદનનો કાર્યક્રમ અને જેમાં કલેક્ટર કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી અ, જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવી અને આજે જિલ્લા કક્ષાની અ, ઉજવણી અ, જિલ્લાના બીજા કોઈ સ્થળે હોય, આજે મને અહીંયા જિલ્લા કક્ષાની અ, અરે જિલ્લા સેવા સદન ખાતે ઉજવણી માટે સાહેબશ્રીનો ઓર્ડર હતો. એના સં- અનુસંધાને આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી છે. અ, પોલીસ દળ અને અ, સ્ટાફના મિત્રો પણ મોટી સંખ્યામાં હાજર છે. તમને બધાને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ.